કહેવાય છે કે સંબંધોની શરૂઆત શબ્દોથી નહીં પણ સ્નેહથી થાય છે, અને એ સ્નેહરૂપી આજે આપણે આ ચતુર્થ દેસાઈ પરિવારનું સ્નેહ મિલન રૂપે અહીં ઉપસ્થિત છીએ. ત્યારે હું સુરભી આનંદકુમાર દેસાઈ અને આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. હજી થોડોક વધારે આવે અવાજ તો મને મજા આવે. જય શ્રી કૃષ્ણ. આજથી 4 વર્ષ પહેલા કોઈ એક વ્યક્તિને આવેલો વિચાર અને જેના પરિણામ રૂપે આજે આપણે સહુ અહીં એકત્રિત થયા છીએ. એટલે કહેવામાં આવે છે કે કોઈ એક વ્યક્તિને સારો વિચાર આવે અને જેને યોગ્ય પથ મળે તો આ એક એમ કહેવાય ને કે નવસર્જન થાય છે. તો એવો જ એક વિચાર આપણા પ્રમુખ શ્રી દ્વારકેશભાઈના વાઈફ એટલે કે દક્ષાબેન, એમને આવ્યો કે આપણે સ્નેહમિલન દેસાઈ પરિવારનું થાય એમાં મળીએ છીએ, પછી આપણે ગામ પરિવારનું સ્નેહમિલન થતું હોય એમાં મળીએ છીએ. હવે ભાઈઓનું તો કેવું કે એ તો બિઝનેસ માટે ગમે ત્યારે મળી રહે, પણ બહેનો પછી મળતા એકબીજાને મળતા નથી. કહેવાય કે શાકની લારીએ જઈએ ને બાજુ બાજુમાં ઉભા હોય ને તો ખબર ન હોય કે આપણા દેસાઈ છે.
હલો હલો.
તો એમને એવું થયું કે આપણે એવું કરી શકીએ કે બહેનોનું એક ગ્રુપ બનાવીએ. એમણે આગળ આ વિચાર રજૂ કર્યો અને એમણે ધીમે ધીમે પહેલા એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું અને એમાં ધીમે ધીમે 1, 2, 3, 4 એમ બહેનોને એડ કરતા ગયા. આજે એ ગ્રુપમાં અત્યાર સુધી 164 બહેનો છે, જેમાં 108 બહેનો એક્ટિવ છે. અને હજી મને એવું લાગે કે આટલી બધી બહેનો છે એમાં 164 નહીં ખૂબ વધારે છે. તો જે બહેનો હજી આમાં એડ નથી થઈ એ પ્લીઝ એમાં એડ થાવ. હવે વોટ્સઅપ ગ્રુપ તો બની ગયું, હવે અમારો પ્રશ્ન તો એ હતો કે અમારે બધાને ભેગા કરવા છે. તો અમે પહેલી જ મિટિંગનું આયોજન કર્યું જે દ્વારકેશભાઈના ઘરે જ કરવામાં આવ્યું. 4 માર્ચ 2025ના રોજ અમે પહેલી મિટિંગનું આયોજન કર્યું અને એમાં 70 જેટલી બહેનો હાજર રહી. ખરેખર અમારી માટે અનએક્સપેક્ટેડ હતું કે આટલી બહેનો આવશે. અને એ 70 બહેનો સાથે અમે આ દેસાઈ પરિવારની બહેનોનું ગ્રુપ ચાલુ કર્યું અને એનું નામ આપ્યું અમે સંસ્કાર સરિતા. આજે આજ સુધી અમે 3 મિટિંગ કરી ચૂક્યા છીએ, માર્ચ, એપ્રિલ, મે, અને એક પિકનિકનું સરસ મજાનું આયોજન પણ કરી ચૂક્યા છીએ. હવે ઘણાને એવું થાય કે મિટિંગમાં અમને તો કશી ખબર જ નથી કે આવું કોઈ ગ્રુપ ચાલે છે કે આવી કોઈ મિટિંગ થાય છે. આપણે દરેક પરિવારના જે ગ્રુપ ચાલતા હોય એમાં એક લિંક મોકલેલી છે કે બહેનો એમાં એડ થાવ, અને હજી આ વીક દરમિયાન આપણે લિંક મોકલીશું, તો જેટલા બહેનો હજી નથી એડ થયા એમાં એડ થજો. હવે આ મિટિંગ દરમિયાન અમે શું કાર્ય કરીએ છીએ કે સૌ પ્રથમ અમે મિટિંગની શરૂઆતમાં આવા કોઈ કાર્યક્રમ થવાના હોય એની જાણકારી આપીએ છીએ, પ્લસ બહેનોને ઉત્સાહિત કરીએ છીએ કે તમે મિટિંગમાં આવો.
પછી આપણે બધી જ બહેનો જે હાજર હોય છે એનું નાનું એવું ઇન્ટ્રોડક્શન લઈએ. હવે એનો ફાયદો શું થાય હું પછી કહું છું, પણ ઇન્ટ્રોડક્શનમાં આપણે એમનું નામ, એ ક્યાં રહે છે, એમનું ગામ, એ પોતે શું બિઝનેસ કરે છે, હાઉસવાઈફ છે, એમના હસબન્ડ શું બિઝનેસ કરે છે, એ બધું પૂછીએ છીએ. પછી આપણે એક ગેમ રમાડીએ છીએ. ગેમ પણ એવું નથી કે ખાલી મસ્તી માટે રમાડવાની, એનો કાંઈક અર્થ હોય એવી જ ગેમ અમે રમાડવાનો પ્રયત્ન કરીએ છીએ. અને એ ગેમ પૂરી થાય પછી જે બહેનો બિઝનેસ કરે છે એ પોતાની વસ્તુ ત્યાં વેચવા લઈને આવે છે અને એકબીજાની વસ્તુ વેચે છે. જે વેચવા લઈને નથી આવી શકતા એ પોતાના કાર્ડ, વિઝિટિંગ કાર્ડ એકબીજાને આપલે કરે છે અને અમે છૂટા થઈએ છીએ. આ મિટિંગનો ટાઈમ 4 થી 6નો હોય છે. 2 જ કલાક આપણે એક મહિનામાં તો કાઢી જ શકીએ. કાઢી શકીએ કે નહીં? બરાબર. અને કેવું તો ઘણું બધું છે પણ ટાઈમ પણ ખૂબ ઓછો છે. અને એક બીજો મોટો ફાયદો, આપણે આજકાલ સાંભળ્યું હશે કે BNI, Vibes, GPBO, Connect Woman, I think બહેનોમાં તો મને નથી ખબર, પણ જેન્ટ્સમાં ઘણા બધા મેમ્બર્સ હશે. આમાંથી કોઈ છે કે જે બીએનઆઈ, વાઇબ્સ, જીપીબીઓના મેમ્બર હોય? સરસ. સર, કેટલી ફીસ પે કરતા હશો યરલી? 1.5 લાખ ફીસ પે કરે છે બીએનઆઈમાં, બરોબર? લેડીઝમાં કોઈ આવા ગ્રુપમાં છે? હું છું. વર્ષની 10,000 ફીસ પે કરું છું. શું કરવા? મારો બિઝનેસ આગળ વધારવા. હું એક નેલ આર્ટિસ્ટ છું. બિઝનેસ આગળ વધારવા 10,000 ફી ભરું. દર મહિને મિટિંગ હોય, 35 બહેનો મળે, 35 મેમ્બર છે, 20 બહેનો આવે. પૈસા ભરીને હું ત્યાં જાઉં છું. તો આ તો તમને મફતમાં મળે છે, એની વેલ્યુ કરો. અને આ તો જે બિઝનેસ થશે એ આપણા ઘરમાં ને ઘરમાં જ રહેવાનો છે. અને હું તો દ્વારકેશભાઈને વિનંતી કરીશ કે ભાઈઓ બહેનો જે બિઝનેસ કરી રહ્યા છે એનું આવું કંઈક પ્લેટફોર્મ તમે ઊભું કરો, અમે બધા તમારી સાથે છીએ. હવે અંતમાં હું એક, અમે છે ને 15, આજે તમે ડાન્સ જોયો, હજી એક ડાન્સ છે, પછી એક નાટક છે. એની પ્રેક્ટિસ લગભગ 15 દિવસથી ચાલતી હોય છે અને એ પ્રેક્ટિસ દ્વારકેશભાઈના ઘરે થાય. તમે બધાએ દ્વારકેશભાઈનું સન્માન કર્યું, ખૂબ સરસ. પણ એ ક્યારે અહીંયા આવી શકે? જ્યારે દક્ષાબેન એમને સપોર્ટ કરે ત્યારે. તમે બધા બહેનો જે ડાન્સમાં રહ્યા છીએ એમણે એવું નક્કી કર્યું છે કે આજે અમે દક્ષાબેનનું સન્માન કરીશું. ફટાફટ બધી ટીમ ઉપર આવી જાઓ. દક્ષાબેન, એકચ્યુઅલી અમે આ થોડીક સરપ્રાઈઝ રાખી હતી, તમને નહોતું કીધું. જેટલા પણ બહેનો સાંસ્કૃતિક કાર્યક્રમમાં રહ્યા છે બધા જ બહેનો ફટાફટ ઉપર આવી જાઓ, આપણે દક્ષાબેનનું સન્માન કરવાનું છે. ઝડપથી આવી જાઓ, ટાઈમ નથી આપણી પાસે વધારે.
ભાઈઓએ આમાંથી ધડો લેવાનો છે. હું કહું છું એમાં સમજી જાઓ. ભાઈઓએ ધડો લેવાનો છે કે અમારી બહેનો, નકર બહેનોનું કામ છે એક શેરીથી બીજી શેરી વાત પહોંચાડવી અને બે બહેન વચ્ચે જગ્યા કેમ વધારે કરવી. ફૂટ હોય તો 2 ફૂટ, 2 ફૂટ હોય તો 3 ફૂટ. યસ કે નો? એને બદલે અમારી અમદાવાદની બહેનોએ, સિંહણ બહેનોએ કામ કર્યું છે, બહેનો ભેગી થાય અને ક્યાંક ને ક્યાંક આપણે પુરુષો ભેગા ન થાય ને એવા પ્રયત્ન કરી રહ્યા છીએ. હા કે ના? એના માટે મિત્રો જોરદાર તાલી થઈ જાય કે મારી બહેનોને સિંહણ કહેવા પડે, કારણ કે મારા દેસાઈ પરિવારની બહેનોએ અમદાવાદ પરિવારની બહેનોને ભેગા મળી અને ભાઈઓને પણ બિઝનેસમાં સપોર્ટ આપીને બે કાવડિયા રડે એના માટેનું કામ અમારી બહેનોએ કર્યું છે. અને આટલી તાલી ન ચાલે સાહેબ, એના માટે તો જોરદાર તાલી જોઈએ.
જેટલા પણ લેડીઝ ગ્રુપના એક્ટિવ સભ્યો છે એ પણ બધા ફટાફટ એક ગ્રુપ ફોટોગ્રાફી માટે આવી જાય. ટાઈમ ન બગાડતા, ફટાફટ આવજો.